નજર કરીએ આજના સમાચાર TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલના વરદ હસ્તે દેત્રોજ તાલુકાના ગેલેડા ગામે અઢાર લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ પંચાયત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ પંચાણું લાખ રૂપિયાના ભોયણી શોભાસણા રોડ અને મહાદેવ મંદિરની પાંચ લાખ રૂપિયાની સંરક્ષણ દિવાલનું ભોયણી ગામે તેમજ પચાસ લાખ રૂપિયાના ઉકરડી માનપુરા રોડનું માંડલ તાલુકાના ઉકરડી ગામે ધારાસભ્ય હાર્દિક પટેલના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. માત્ર ચાર મહિનામાં કુકવાવ દામોદરીપુરા રોડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું, જેને કારણે કુકવાવ ગામના આગેવાનોએ ધારાસભ્ય હાર્દિક પટેલનું સન્માન કરીને હિંમત વધારી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનોને ધારાસભ્ય હાર્દિક પટેલે સંબોધન કરીને અત્યાર સુધી થયેલા વિકાસના કામોની માહિતી આપી હતી. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળતા મળતા આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ બદલાશે. તાજેતરમાં જ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ગુજરાત પધાર્યા છે, ત્યારે તેઓએ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિરમગામના જણાવ્યા મુજબ વિરમગામ તેમજ આસપાસના ગામડાઓમાંથી શાળા અને કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિદ્યાર્થી પાસ બાબતે મુશ્કેલી હોય કે એસટી બસને લગતી સમસ્યા હોય તો તેઓ હર્ષ શાહ, એમનો મોબાઈલ નંબર છે સત્તાણું બસો બાવન છત્રીસ ચારસો ને બાર. હાર્દિક શ્રીમાળી, એમનો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું ચોવીસ બાણું શૂન્ય શૂન્ય પચાસ. ચામુંડા રાજપૂત, એમનો મોબાઈલ નંબર છે છન્નું છસો ને છેતાલીસ આડત્રીસ સાતસો ને સત્તર. એ મોબાઈલ નંબર ઉપર એમનો સંપર્ક કરી શકે છે એમ વિદ્યાર્થી પરિષદ દ્વારા જણાવવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળમાં એક મોટો ટ્રેન અકસ્માત થયો છે. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં સોમવારે સવારે લગભગ નવ વાગે એક માલગાડી કંચનજંગા એક્સપ્રેસને પાછળથી ટક્કર મારી હતી. અકસ્માતમાં કંચનજંગા એક્સપ્રેસના ત્રણ ડબ્બાને ભારે નુકસાન થયું હતું. અત્યાર સુધીમાં બે લોકો પાયલોટ અને એક ગાર્ડ સહિત પંદર લોકોના મૃતદેહ મળી આવે છે, જ્યારે સાઠ લોકો ઘાયલ થયા છે. ગેસ કટર વડે ડબ્બા કાપીને લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં સતત તાબડતોબ કામ કરવામાં આવી રહ્યું છે. રેલવે દ્વારા ટૂંક સમયમાં જ બે નવી ટ્રેનો શરૂ કરવામાં આવી રહી છે. રેલવેએ સ્લીપર વંદે ભારત એક્સપ્રેસ, વંદે મેટ્રોને લઈને એક નવું અપડેટ આપ્યું છે. વંદે ભારત સ્લીપર અને વંદે ભારત મેટ્રો રેલ ટૂંક સમયમાં જ પાટા પર દોડતી થઈ જશે. લાંબા અંતરની મુસાફરી માટે વંદે ભારતને ચલાવવા માટે રેલવે ટૂંક સમયમાં તેને સ્લીપર કોચ સાથે શરૂ કરવા જઈ રહ્યું છે. આ સાથે ટૂંકા અંતરના શહેરો વચ્ચે ઇન્ટરસિટી ટ્રેન તરીકે વંદે મેટ્રો દોડવા જઈ રહ્યું છે.
આ દિવસોમાં ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે અને લોકોને ટ્રાફિક જામ અને અન્ય સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ જ કારણ છે કે આ પહાડી રાજ્ય માટે પ્લાસ્ટિકનો કચરો વધુ લોકોના આવવાને કારણે સમસ્યા બની ગયો છે. જોકે હવે મ્યુનિસિપલ બોડીએ તેને આવકનું સાધન પણ બનાવ્યું છે. જોશીમઠ નગરપાલિકાએ હવે આ કચરામાંથી ઘણી કમાણી કરી રહી છે. ચમોલી જોશીમઠ નગરપાલિકાએ ત્રણ ટનથી વધુ પ્લાસ્ટિકના કચરામાંથી રૂપિયા એક કરોડની કમાણી કરી છે. ધાર્મિક સ્થળો પર વધતા કચરાને પહોંચી વળવા માટે સીએમ ધામીએ પહાડોમાં કચરો સફાઈ અભિયાન ચલાવવાનો આદેશ આપ્યો છે. અદાણી ગ્રુપ ભૂટાનમાં પાંચસો ને સિત્તેર મેગાવોટનો ગ્રીન હાઇડ્રો પ્લાન્ટ સ્થાપશે. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી સોળ જૂને થિમ્બુમાં ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુક અને વડાપ્રધાન દાસો સેરિંગ તોબગેને મળ્યા હતા. આ દરમિયાન તેમણે ભૂટાનમાં પાંચસો ને સિત્તેર મેગાવોટના ગ્રીન હાઇડ્રો પ્લાન્ટના નિર્માણ માટે કરાર પર હસ્તાક્ષર કરવાની જાહેરાત કરી હતી. વાત કરીએ ક્રિકેટની, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સુપર એટ રાઉન્ડની તમામ આઠ ટીમો એટલે કે આજે સત્તર જૂન બે હજાર ચોવીસના સોમવારના રોજ નક્કી કરવામાં આવી હતી. બાંગ્લાદેશે ગ્રુપ ડીની મેચમાં નેપાળને હરાવી આ રાઉન્ડમાં જગ્યા બનાવી લીધી છે. સુપર એટમાં કુલ બાર મેચ ચાર સ્ટેડિયમમાં રમાશે. ટીમ ઇન્ડિયા તેની ત્રણ મેચ ત્રણ અલગ અલગ મેદાન પર રમશે, જેમાંથી બે મેદાનો બેટિંગ માટે સારા છે અને એકમાં બોલિંગનું પ્રભુત્વ છે. ટીમ ઇન્ડિયા વીસ જૂને બાર્બાડોસમાં અફઘાનિસ્તાન સામે ટકરાશે. અહીં બંને સ્પિન અને પેસરોનું ટુર્નામેન્ટમાં વર્ચસ્વ જમાવ્યું છે. માત્ર છ પોઈન્ટ નવના રનરેટથી સ્કોર કર્યો છે. ટીમ ઇન્ડિયા બાવીસ જૂને એન્ટીગુઆમાં બાંગ્લાદેશ સામે ટકરાશે. અહીં પેસર્સનો દબદબો રહ્યો છે અને સરેરાશ સ્કોર માત્ર એકાણું સુધી પહોંચ્યો છે. પંચોતેર ટકા મેચ પીછો કરતી ટીમ સફળ રહી છે. ટીમ ઇન્ડિયા ચોવીસ જૂને સેન્ટ લુસિયાનામાં ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. અહીં માત્ર ઓસ્ટ્રેલિયા અને સ્કોટલેન્ડ વચ્ચે જ મેચ થઈ શકી હતી, જેમાં સ્કોટલેન્ડે એકસો ને એંસી રન બનાવ્યા, પરંતુ ઓસ્ટ્રેલિયાએ લક્ષ્ય હાંસલ કર્યું હતું. અહીં ભારતે ત્રણ ટી ટ્વેન્ટી રમી છે, બેમાં જેમાંથી બે મેચ જીત્યા છે અને એક મેચમાં ટીમ ઇન્ડિયાને હારનો સામનો કરવો પડી રહ્યો છે. ટીમ ઇન્ડિયાએ ઓસ્ટ્રેલિયા સામે એકત્રીસ ટી ટ્વેન્ટીમાંથી ઓગણીસ જીતી છે. મતલબ એ છે કે સુપર એટમાં ભારત માટે આ મેચ સૌથી પડકારજનક સાબિત થઈ શકે છે. જો આપને અમારો ટોપ ન્યૂઝનો કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. સીએમએમ ભારત સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.